નહીં, તૈયાર થઈને બહાર આવી ગયો એટલે હવે આટલા રોટલી હ અને આટલા બટેકાની ભાજી હ. એટલે અને હવે આજે હોજે મારા ભજનમાં જવાનું હ, એટલે જોડે રહેજો. તો હવે હું તમને વોશિંગ મશીન દેખાડું. હવે ચાલુ કરી દીધી બટનને દબાઈ અને આટલા લુગડો નાખ્યો હ. અને અમે ઘરઘટ્ટી લખીએ આટલા અરે અને આ બધું અમે ઉપર જ રાખીએ. આટલા આ રે ઘઉંના પીપળો એ બધું ઉપર જ રાખીએ, નીચે જગ્યા નહીં ને એટલે. અને હવે મારે સ્કૂલ જવાનો ટાઈમ થયો હ, એટલે બધું બધું ભર દઉં.
આજે મેં બહાર જવાનું.
અને આજે મારે બહાર જવાનું હ.
તો જવાનું એ હોદના કહી.
તો મેં તમને સવારે કીધું હતું કે અમારે આજે જવાનું હ ભજનમાં, એટલે અત્યારે અમે બધો કપડો પહેરી દીધો હે ને હવે. એટલે હવે અમે મારા મોટી બેનના સાસરે જઈએ બેચરાજી, એ પહેરાઈએ. એટલે હવે અમે આ પહોંચી જઈએ બેચરાજી. હરીશ હવે જીનલના ઘેર જવાનું, મારા મોટી બેનના ઘેર.
આજે અલખધણીનો પાઠ તેમજ ભજન કીર્તન રાખવામાં આવેલ છે. તો ત્રિવસ્તા દરેકને અહીં ભજનની અંદર પધારવા માટેનું આમંત્રણ પાઠવવામાં આવે છે કે સંત મિલન કો જાઈએ.
તો હવે રામાપીરની આરતી ચાલુ થઈ એટલે હું તમને દર્શન કરાવું.
અગરબત્તી ક્યાં
ઘોડા મારી રાખવાના.
ઉભા થો.
તો આજનો બ્લોગ બસ આટલો સુધી. તો અમારી S.KVlogs ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ કર અને શેર કરજો. શુભરાત્રિ.